તો સુરતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. અસામાજિક તત્વો સામે ફરી એકવાર સરઘસ પ્રથા કરવામાં આવી રહી છે. કાયદો અને વ્યવસ્થાના પાલન માટે પોલીસ પણ કડક બની રહી છે. અડાજણ લીંબાયતમાં આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. આરોપીઓને તે જ વિસ્તારમાં ફેરવીને પાઠ ભણાવવા આવ્યો, જ્યાં આરોપીઓએ જાહેરમાં ચપ્પુ લઈને ધમાલ મચાવી હતી. સાબિર સમરુદ્દીન શેખ અને અન્ય જે આરોપીઓ છે તે લોકોનું સરઘસ કાઢવામાં આવ્યું. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મનીષ પરમાર જોડાયા છે. મનીષ, જે વિસ્તારમાં ચપ્પુ લઈને ફરતા હતા તે જ વિસ્તારમાં આ આરોપીઓને લઈને સરઘસ કાઢવામાં આવ્યું છે. શું વિગત, તેનાથી શું પડશે ફેર?
જી બિલકુલ, વાત કરીએ તો સુરતના અડાજણ વિસ્તારમાં 2 દિવસ અગાઉ એક યુવકને ચપ્પુના ઘા મારી અને તેને ઘાયલ કરી દેવામાં આવ્યો હતો. અડાજણ પોલીસે તાત્કાલિક અસરથી ગુનો નોંધીને 2 આરોપીની ધરપકડ કરી હતી. આરોપીની તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી છે તે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેના કારણે તે વિસ્તારમાં તેઓનો ખોફ છે. આ ખોફ દૂર કરવા માટે અડાજણ પોલીસે જે તે વિસ્તારમાં જે રહે છે ત્યાં પહોંચીને તેમનું સરઘસ કાઢ્યું હતું અને કાયદાનો પાઠ ભણાવ્યો હતો અને તેમની શાન ઠેકાણે લાવી હતી. બીજી બાજુ લીંબાયત વિસ્તારમાં પણ 2 દિવસ અગાઉ એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં આરોપીઓ છે તે ખુલ્લેઆમ ચપ્પુ લઈને ફરતા હોય અને લોકોમાં દહેશત ફેલાવતા હોય તેવો માહોલ ઉભો કર્યો હતો. લોકોએ ફરિયાદ કરી હતી. ફરિયાદના આધારે લીંબાયત પોલીસે ગુનો નોંધ્યો હતો અને ગુનાના આધારે આ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ તે જ વિસ્તારમાં આરોપીઓને કહેવાય કે ખોફ હોય અને લોકો તેનાથી ડરતા હોય, આ આરોપીની શાન ઠેકાણા લાવવા માટે લીંબાયત પોલીસે સરઘસ કાઢ્યું હતું અને તે જ વિસ્તારમાં ફરાવ્યા હતા. જી.
જી, આભાર સમગ્ર માહિતી બદલ.